મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી વડોદરા શહેરના બરાણપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ છેલ્લા ચોર્યાસી વર્ષથી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને મંડળી દ્વારા વર્ષ દરમિયાન તમામ લાભાર્થીઓને મળતા લાભમાં વધારો અને બેંક દ્વારા અનેક યોજના વિશે વડોદરા શહેર કાનમ પાટીદાર જેમાં મોટી સંખ્યામાં મંડળીના અધ્યક્ષ સભાસદો અને બેંકના તમામ કર્મચારીઓની ઉપસ્થિતિમાં વાર્ષિક સામાન્ય સભા મળી હતી જેમાં બેંક દ્વારા આપવામાં આવતા લાભો અને લાભાર્થીઓને મળતા લાભ વિશે જાણકારી આપવામાં આવી હતી જેમાં આ સામાન્ય સભામાં સભાસદોની મંજૂરી અને સલાહ સૂચન કરવામાં આવ્યા હતા તમામ સભાસદોએ બેંકને થતી ઉત્તર ઉત્તર પ્રગતિ માટે સંમતિ આપી હતી સાથે મંડળીના અધ્યક્ષ દ્વારા બેંકના તમામ સભાસદોને બેંક દ્વારા આપવામાં લાભો મળે તેમજ વધતી જતી મોંઘવારીમાં અનેક લાભોમાં વધારો થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા હોવાની જાણકારી આપવામાં આવી હતી સાથે શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળી લિમિટેડની ચોર્યાશીમી વાર્ષિક સામાન્ય સભા મળી હતી જેમાં मोडी संख्यामा सभासद उपस्थित रहे अध्यक्ष गौरव पवडे सहकारी मंडळाने प्रगती અંગે इन्फ्रास्ट्रक्चर माहिती આપી होती श्री छत्रपती शिवाजी सहकारी मंडळ लिमिटेड नी आज जे वार्षिक साधारण सभा श्री कानम પાટીદાર સમાજ આડવી દેસાઈ રોડ ખાતે કરવામાં આવી અને આજની આટલી બધી સંખ્યામાં ઉપસ્થિત મારા સભાસદોનો ઉત્સાહ અને એમનું માર્ગદર્શન ને સાથ સકાર એ બતાડે છે કે સંસ્થાની પ્રગતિ માટે તેઓ કેટલા સંસ્થાને માર્ગદર્શન આપે છે આર્થિક રીતે સંસ્થાને પોતાની થાપોનો મૂકીને જે આજે પ્રગતિ કરી રહી છે સંસ્થા આજે સંસ્થાની પોતાની બેસ્ટ કલેક્શન સેન્ટર એક વાઘોડિયા રોડ તેમજ માંજલપુર છે અને આવનાર દિવસમાં હવે કાળેલી બાગ બાજુ બી કરવાના પ્રયત્નોમાં છે આજની આ સાધારણ સભામાં એક નવા નિયમ માટેનો પ્રસ્તાવ મૂકેલો હતો કે ગુજરાતની કોઈ કોઓપરેટિવ સોસાયટી કોઈ ગુજરાતની સંસ્થા વિશ્વમાં આજે જે લોકો અંગદાનથી પીડાય ઘણા લોકો નેત્રહીન છે ઘણા લોકોના પોતાના કિડનીના પ્રોબ્લેમના લીધે કિડની નથી મળતી આવા બધા ઘણા બધા અંગોથી અવંચિત રહીને પોતાનો દેહ તો ત્યાગે જ છે અને જે ત્યાગેલો દેહ છે એનું એ ઉપયોગી નીવડે એવું હોય છે તો હું આજે આજે સભામાં આજે અમે મૂક્યું કે જે લોકો અંગદાન કરશે સભાસદ તેઓના વંશજોને અમે લોકો પચીસ હજાર રૂપિયા ની મદદ કરશું ભાવના એટલી જ છે કે જે સંસ્થાથી જોડાયેલો સભાસદ છે તે સદૈવ સંસ્થાને માર્ગદર્શન આપ્યું છે સમાજ કલ્યાણના કામો કર્યા છે સદૈવ રાષ્ટ્રહિત માટે અડીખંડ ઉભા રહેલા છે અને મંડળી જોડે ઉભા તો તેવાઓને પ્રેરણામૂર્તિ સમજીને લોકોને એક આદર્શ મળે તે રીતે અમે પચીસ હજારની યોજના કરી છે અને આજે શતાબ્દી સભાસદ શતાબ્દી મહોત્સવ એટલે કે જે સભાસદ સો વર્ષના થાય તેવા સભાસદોને એક લાખ રૂપિયા આપી તેમને પુરસ્કૃત કરવા અને તેમને વધાવી લેવાના આજે સદ હેતુથી આજે એ પણ અમે મંજૂરી માટે મૂકેલું છે અને સંસ્થા સોળ તારીખે આ સોળ તારીખથી ભેટ વિતરણ બી ચાલુ કરવા જઈ જઈનેલ છે તેનો શ્રેય બી કોઈને જાય છે તો હું આ શ્રોતાઓને જાઉં છું અને આ બધી યોજનાઓ લોકો સુધી પહોંચાડવાનું જે અમે અભિગમ લીધું તેમાં અમને કોઈ યશસ્વી રીતે આગળ લઈ જવામાં સદવ મંડળને સાથ સહકાર દરેક યોજના લોકો સુધી પહોંચાડવાનું કામ કરે છે જાગૃત મીડિયા હું આપના મીડિયાનો બી આભાર વ્યક્ત કરું છું અને આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે આ બધી યોજનાઓનો વધુમાં વધુ લાભ લે